ભગવાન શિવની નિયમપૂર્વક પૂજા કરો, નિયમપૂર્વક પૂજા કરો. ભગવાન શિવને જેવું તેવું ગમતું જ નથી. ભગવાન શિવજીને અપૂર્ણ પણ ગમતું નથી, અસત્ય પણ ગમતું નથી. ભગવાન શિવજી સત્યના દેવ છે. સત્યમ શિવમ સુંદરમ. ભગવાન શિવજીની પૂજા કરો પંચપુષ્પથી. કેટલા પુષ્પ? પંચપુષ્પ. આ પાંચ પુષ્પને યાદ રાખો. ગમે તેવી ગરીબાઈ હોય, તમે કેમ હાવ મજૂરી પણ કેમ ન કરતા હો, બધી બાજુથી પરેશાન હોય, ચારે બાજુથી હેરાન હેરાન થઈ ગયા, એમ લાગે કે નથી ભાઈ મદદ કરતા, નથી બાપુજી મદદ કરતા, નથી કાંઈ, આમ ચારે બાજુથી સહારો જ્યારે છૂટી જાય તમારો, તમને એમ થઈ જાય કે જગતમાં મારું કોઈ નથી, હું એકલો પડી ગયો છું, એકલી પડી ગયો છું, અમારો પરિવાર એકલો પડી ગયો છે, ચારે બાજુથી દુઃખ દર્દ માથા પર દેવું થઈ ગયું હોય ચારે બાજુથી, ત્યારે ભગવાન શિવજીને આ પ્રયોગ કરીને જોજો વાલા. એકવાર ભાવ સે બોલો, હર હર
Mahadev
ભર દિયા ભંડાર કાશી વાલે ને લૂટા દિયા ભંડાર કાશી વાલે. પંચ પુષ્પ કયા કયા પાંચ પુષ્પ? પહેલું પુષ્પ છે મંદારનું પુષ્પ. કયું પુષ્પ? જોરથી બોલો. મંદારનું પુષ્પ એટલે કયું પુષ્પ? મંદાર એટલે શું? આપણે ગુજરાતીમાં જેને આંકડો કહીએ એ આંકડો. કયો આંકડો? સફેદ આંકડો પણ આવે અને લાલ આંકડો પણ આવે. લાલ એટલે પેલો જાંબલી કલરનો. સફેદ અથવા લાલ આંકડાના પુષ્પ લઈ જઈ અને ભગવાન શિવજીને પહેલું પુષ્પ મંદાર, બીજું પુષ્પ કરેણનું પુષ્પ. હું સમજાવતો એટલા માટે જાઉં કે તમને ખબર પડે બધાને, નહીતર લોકોને એ પણ ખબર નથી કે ભગવાનને વધારેમાં વધારે કયું ફળ પ્રિય છે. ભગવાન શિવજીને કયું ફળ પ્રિય, જેનું નામ છે રંભા ફળ. કયું ફળ? શિવજીને વધારે વધારે કયું ફળ ભાવે? રંભા ફળ. ક્યાં લેવા જશો ખબર નથી. રોજ પ્રસાદીમાં આવે છે ને કેળા, એને રંભા ફળ કહેવાય.
બોલો મહારાજ, આ તો અમને ખબર જ નહોતી. એ કેળા જે ધરાવે છે ને ભાઈ, કદાચ એ ભાઈને ખબર હશે કે મહાદેવને અતિશય પ્રિય ફળ છે કેળા. એનો પ્રસાદ તમે ભગવાનને અર્પણ કરો અથવા તો એને આખે આખા લાવીને ભગવાનને અર્પણ કરો, સાહેબ ભગવાન બહુ રાજી થાય. એને કહેવાય રંભા ફલ. કરેણનું પુષ્પ કોને કહેવાય? ચલો પહેલું પુષ્પ પંચપુષ્પની વાત કરું, તમને સમજાવું. શિવ, તમારે શિવ મંદિર તો બાજુમાં જ છે ને અહીંયા આપણે અયોધ્યા નગરમાં તો મહાકાલેશ્વર દાદા બિરાજે છે. બોલો મહાકાલેશ્વર ભગવાન કી
જય.
મહાકાલ દાદાને પહેલું મંદાર એટલે કે આંકડાનું પુષ્પ, બીજું કનેર, આપણે જેને કરેણ કહીએ, પીળા કલરનું પુષ્પ આવે છે લાંબુ, આ પુષ્પ લગભગ બધાને ખબર જ હોય, કરેણનું પુષ્પ. ત્રીજું પુષ્પ છે ધતુરાનું પુષ્પ. કયું? ધતુરાનું પુષ્પ. ચોથું પુષ્પ છે શમી. સમી એનું પુષ્પ આવે અમુક ઋતુની અંદર ખાસ વિશેષ એનું પુષ્પ થાય, ફૂલ. તો સમીનું એ પુષ્પ ભગવાનને પ્રિય છે. અને પાંચમું ફૂલ છે પારિજાત, જેને કહેવાય કલ્પવૃક્ષ પણ કહેવામાં આવે. પારિજાત જોયા છે ફૂલ એના? પારિજાત કેવા હોય? ઉપરથી સફેદ અને નીચેથી જો તો ખરા, ઈશ્વરની લીલા તો જો, એક જ ફૂલમાં બે કલર, બરાબર. અરે વિવિધ પુષ્પોની અંદર વિવિધ કેવા કલરો પૂર્યા છે મારા ઠાકોરજીએ. અને આ પાંચ પુષ્પ લઈ અને ઘરમાં કોઈ પણ મુશ્કેલી ચાલતી હોય, તમને એમ લાગતું હોય કે આ બે વર્ષથી હેરાન હેરાન થઈ ગયા છીએ, બે વર્ષથી કોઈ હાથ ઝાલતું નથી, આ પાંચ પુષ્પ એક થાળીમાં પધરાવી, થોડું ચંદન લઈ, એક લોટો જલ, સબ સમસ્યા કા, પાંચ પુષ્પ એક થાળીમાં મૂકી અને મારા મહાદેવના ચરણમાં જઈ અને સાહેબ જે અર્પણ કરે ને એને સાહેબ ભરદિયા ભંડાર. સાહેબ ગમે ત્યાંથી રસ્તો નીકળે અને ભાડાનું મકાન હોય તો પોતાનું થઈ જાય સાહેબ, એક બે વર્ષ ત્રણ વર્ષની અંદર તો ત્રણ વર્ષની જ મુદત, ત્રણ ત્રણની સંખ્યા, ત્રણ મહિના, ત્રણ વર્ષ.